મોજમાં તો 10 લગી બોલી ગયો તો આઈ ગયો.
દવા લગન મારો દીકરો ન બોલે.
અરે બોલ્યો ભલા મને, તું છોકરાની આવી હસ્તી કરતો રે હો.
વિશ્વાસ આવે.
બધું એને આવડે છે. સાંભળવું છે તારે?
બોલાય લે.
તો બોલે, એમાં હું લે હાય.
હા.
એકડા આવડે છે ને?
મને એવું ન આવડે.
ખાલી 10 લગી જ બોલવાના છે.
દસ.
હા, 10 સુધી.
પણ બીજું નહીં બોલાવતા.
પછી કાંઈ નહીં બોલો, પણ 10 લગી બોલી જાય એટલે તારા આપાને ખબર પડે એને એકડા આવડી ગયા છે. હાલ બોલ.
એકાને બોલો કે એક એક?
એટલે એક એક હોય, એક એક હોય.
હિન્દીમાં બોલું, ગુજરાતીમાં?
એટલે આને બહુ કરી ભાઈ.
એલા એ ગુજરાતીમાં આવો આ બાજુ.
હા, ગુજરાતી બોલો. ઈ હું કીધું?
હા, હાલો.
ખમાયા, હા લઈ લે, બાકી એકડા બોલાય.
એક ગડે એક, બે ગડે બે, ત્રણ ગડે ત્રણ, છ ગડે ચાર, પાંચ ગડે પાંચ, છ ગડે છ, સાત ગડે સાત, આઠ ગડે આઠ, નવ ગડે નવ, એક ગડે મીંડે ઘઉં.
હા. અલા, આ ઘઉં ક્યાંથી આવ્યું? હાય, ઘઉંના દીકરા, આ શેને શેને બાફી નાખ્યું? ઘઉંનો દીકરો.
એ વીરા, કાંઈ કરવાનું થતું નથી.
હા ભાઈ, આને બેહારવું પડશે ભાઈ.
દસ દસ જણાથીના બાપ એને બોલા લઈને ફરે.
હા.
વાડીએ જાતો નથી, ઘરમાં કામ કરતો નથી, કોકની ગાડી વાળે નીર નીકળા રાખે.
હા.
ક્યાં ગયો તો? હમણાં અહીંથી નીકળો, દીકરાને જોયું.
બે તો નહીં જોતો.
ક્યાં વાર્તા કર્યો જાય છે ભાઈ?
કાંઈ નથી કરવું આને, હજી મારે 10 વર્ષ કમાડવો.
10 વર્ષ.
10 વર્ષ લગ્ન આણા કરવા જવાનું થતા જ નથી.
મહિનામાં બે ત્રણ વાર
હા, 10 વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
મહેન્દ્ર ને
અલા, આઈશે ભાઈ છોકરું છે, જવા દે.
ઘડીક મૂંગો નથી રહેતો પણ ઘડીક માથારો. લા,
સાંભળો ને ભગરા.
પણ 10 વર્ષનું છે.
પણ ઈ તો ખાલી કીએ ઘડી ખાતો રે, કઈ બોલતો નહીં, હું બેઠો છું ને.
એ વીરા, એલા હંભળ.
હા. હા.
એ ઓણ કપામાં કાંઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કાંઈ લીધું નથી.
હા. મોડે જેવું છે.
એટલે આ ઓણ છોકરાને કે ઓણકો ખમી જાય, પોર કઈ થોડો દાદો વિચાર કરશે.
હા. હા. જોજે લે, તારે કમાડવો છે ને.
એ આને કે ઓણકો ખમી જાય.
હમણાં રમતો 3 વર્ષ.
કોણે ધોકો પડ્યો?
ઈ ને
કાકાએ.
હા, હા.
મોટો છે ઈ.
100 રૂપિયા આવે એમ આવે 18 નહીં આવે.
એલા 2 વર્ષ ખમાડવો છે ને.
એ આને કે ઓણકું ખમી જાય, ઓણ કપામાં કાંઈ થયું નથી, માંડવી પાલા સિવાય લીધું નથી.
ભાઈ હમણાં ખમાડી દેજો.
હા, સારું, બધું એવું.
સારું. હા, તારા બાપાએ મને વાત કરી કે ઓણ કપાસમાં કાંઈ થયું નથી અને તને ખબર છે માંડવીમાં પાલા સિવાય કાંઈ આપણે વધ્યું નથી.
હા, હવે આને પાલાને હું લેવા દેવા? ત્યાં વીજમાં પાલો ક્યાં આવ્યો?
એલા એને લેવા દેવા છે, થોડો ઘણો વિચાર કરશું બેટા.
ના, તો તમે મારી ઉનાળે તેડી આવો તો જાન કરતા.
હા બેટા, હું તારા બાપાએ મોટી મોટી વાત કરીને આવ્યો કે હોમાં એક હવાયો મારો દીકરો એના કાકા કેમ મારો દીકરો કરે તારા બાપા હે મારે આબરૂનો સવાલ છે.
મારી જિંદગીનો સવાલ છે.
અલા કહું છું માની જા ને.
નહીં કાકા, હું નહીં માનું, નહીં માનું, નહીં માનું.
અરે કહું છું માની જા, સમજી જા ભાઈ.
આ ચુકુંબા નહીં.
આ તારો છોકરો હામા પાણીએ છે ભાઈ, આ ભાઈ કહીએ ભાઈ.
એ વીરા, એલા રોજ ઉઠીને ઘરમાં ટકા, રોજ ઉઠીને ઘરમાં વઢવે ઊભી થાય ભલા માણા, આ ગોરામાં પાણી મુકાય.
આ શું કર્યા?
એટલે તો કહું, ગોળો ભરવાવાળા લઈ આવો.
એસી ભાઈ એસી છોકરું છે.
થાય નહીં આયા ને આયા.
આ તો રે આ તારો ગોરો ફોડી નાખશે.
ભાઈદરો.
માવતર છે કે જમ છે?
અરે મલકમાં બધાયને હશે કઈ આવા દીકરા હશે.
આવા દીકરા હોય કઈ?
બે દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
હું તારામાં ધ્યાન દેવું.
હું તારા ધ્યાન દેવું, ધ્યાન દેવું એટલે
આ તો લગન જોયું ને, આને તેડી આવો પછી હું કે
એ
શું છે અહીંયા?
આને તેડી આવો
આ શું છે?
હું બસ તું કરી હું લઈશ.
નો થઈ જાવ.
આ અત્યારથી આવું કરે, આ તારા સેના ઘટપણ પાડશે ભાઈ.
તે પણ કાંઈ ધમકી મારવા નથી થતી, દીકરા થઈ જાય નોખો, તારા વિના કઈ અટકી નહીં રહે.
હા
અને તારો બાપ કઈ હજી ગઈઢો નથી થઈ ગયો, પણ દીકરા નોખા થયા પછી બાપા પાસે કઈ આ એ એક વીઘો નહીં, એક સાહમાં જમીન નો લેવાય.
હા, જમીન નો દઈ એક વીઘો. હા,
જમીન ન દે તો કાંઈ નહીં, એક રૂમ તો દેવો ને.
એક રૂમે નો મળે. હજી બધું પચિયારામાં ઊભું છે હો, એક ખૂણોય નો દઈ.
કાંઈ વાંધો નહીં, હું ખાલી દાડો ભાડે રે.
પાછો નથી વળતો ભાડેનો દીકરો.
એ
એ વીરા, એલા રોજ ઉઠીને ટકા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય. સાંભળ, થોડો દાડો ગામડિયાને ટેકો દે દે.
કાંઈ વાંધો નહીં ભાઈ, આ છોકરાનું કઈ કર દે, જાદો ટેકો દો.
તું રહ્યો રૂપિયા વાળો, હું રહ્યો ગરીબ માણસ.
હા, આઈ હાસુ કહેતા હતા.
તો હાવ ઘરે જાઉં છું ઉપર.
કાંઈ આવજો, છોકરાને ન લઈ જાય.
હા હાશ હાલ ભાઈ ગયો લે હવે.
હાલ ભાઈ ગયો.
એ વાલા,
હા બાબા,
5 લીટર લેતો જાવો
ઓ
કેરોસીન મારા હારા હાટું.
કોના હાટું
રા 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 રા. એ અહીંયા તારા બાપના ડબલા ખાલી પીડાઈ ફેરી ગયા, તારા હાહરાને કેરોસીને હું ગુડવું છે?
હું કરું છું ન્યા?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાઢ લાગે ને.
એલા ન્યા કોઈને કંટાળો નથી આવતો, એની ફરી કરી એની ફેર કરી લે મારા બાપ. તું જા હવે. ફરી
છોકરાને હારે ન લઈ જાય,
બે વધારે તમે.
એકલા એકલા જાય. ત્યારે ઘેર આવજો ને.
એલા આને કે હવે છે લગા નો ભેગું આવે.
હા, ભાઈ. હા તો, હા તો,
છોકરાને ન લઈ જાય.
હાય મારા માં દીકરો હવે નો આવે.
ગાડી ક્યાંથી આપશો?
હા તો, હા તો, એલા છોકરું છે.
આને તું જ રે લાય, હું વાડીએ જાઉં.
એમ તો આલ્યો ને હતો.
એ આવજો રાજા આ હરખોરા. અરે કુતુલો.
છોકરાને ન લઈ જાય. તમારે જાવું?
જો કે મારો બાપ, મારો વાણિયા પરિવાર હોય, મારો ચાવડા પરિવાર હોય, મારો ઠુમર પરિવાર હોય, જો કે સરસ મજાનું આયોજન હોય.